લોકસામના ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું મકવાણા કૃપા. તમે જોડાઓ અમારી સાથે સમાચારની દુનિયામાં. તો જોઈએ આજના સમાચાર ગાંધીનગરથી અમારા રિપોર્ટર નારાયણભાઈ પંચાલ સાથે. ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકામાં પિસ્તાલીસ ગ્રામપંચાયતોની સામાન્ય ચૂંટણી અને સાત ગ્રામપંચાયતની પેટા ચૂંટણી યોજાઈ ગઈ. આ તમામ ગામોમાં કલોલ તાલુકા પોલીસ અને સાંતેજ પોલીસ અધિકારીઓની સતત દેખરેખ હેઠળ પોલીસ કર્મચારીઓની સજાગતામાં શાંતિપૂર્વક મતદાન થયું. દિવસ દરમિયાન ગામડાઓમાંથી બેથી ત્રણ વખત વરસાદી ઝાપટાં પડી જતા થોડીક મતદારો થોડીક મતદારોને પરેશાની વેઠવી પડી. જેમાં કલોલ તાલુકાના રણછોડપુરા ગામે સરપંચના ઉમેદવાર તરીકે રમેશજી ઠાકોરના પુત્ર અર્જુનજી ઠાકોરે ઉમેદવારી કરી છે. સામે પૂર્વ સરપંચના પરિવારના પુત્રએ તેમજ અન્ય ઉમેદવારો પણ મેદાનમાં છે. ત્યારે મતદાન વખતે ગ્રામજનોનું અર્જુનજી ઠાકોર તરફ પલ્લું નમતું દેખાયું. આમ અહીં તમામ યુવાનોએ સરપંચની ઉમેદવારી કરી છે ત્યારે રંગ જામ્યો છે.
ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકામાં આજે ગામડાઓની પિસ્તાલીસ ગ્રામ પંચાયતો અને સાત પેટા જ્ઞાતિની ચૂંટણી યોજાઈ રહી છે. ત્યારે આજે આપણે તાલુકાના રણછોડપુરા ગામે આપણે ઉમેદવારોને સાથે પરામર્શ કરી રહ્યા છે. ત્યારે રણછોડપુરા ગામમાં અને સમગ્ર ગાંધીનગર જિલ્લા અને ગુજરાત રાજ્યમાં જેમની નામના છે એવા રમેશજી ઠાકોર રણછોડપુરાવાળા, જેઓ વર્ષોથી છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપમાં સેવા આપી રહ્યા છે, ત્યારે એમના ચિરંજીવી પુત્ર આજે ઇલેક્શનમાં સરપંચના ઉમેદવાર તરીકે ઊભા છે. ત્યારે એમના સાથે આપણે વાત કરીએ. આપણું નામ?
મારું નામ અર્જુનસિંહ રમેશજી ઠાકોર છે. મેં રણછોડપુરા ગ્રામ પંચાયતમાંથી સરપંચની ઉમેદવારી નોંધાવી છે. મારું ગામ માનનીય માનનીય અમિતભાઈ શાહ સાહેબની લોકસભા ક્ષેત્રમાં આવે છે. એટલે હું જો મારા હું તમારા માધ્યમથી કહીશ કે જો મારા ગામજનો મને જંગી બહુમતીથી જીતાડે તો હું પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધીની સાંકળમાં જોડાઈને રણછોડપુરાને ખરેખરમાં રણછોડપુરા કહી શકાય તેવું ગામનું નિર્માણ કરીશ. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
આપણે એમના સાથે આ મુલાકાત કરી. તેઓ આજે સાચી સમાજ સેવા અને ગ્રામજનોની સેવા કરવા માટે સરકારી કામકાજોમાં સતત પરિશ્રમ કરી અને ગામને ઉમદા ગામ બનાવવાની પ્રવૃત્તિ કરી રહ્યા છે અને કરે છે અને હવે કરશે તેવું એમણે જણાવ્યું. જય હિન્દ, જય ભારત. Narayanbhai Panchal, Kalol, Gandhinagar bureau chief.